નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ...ગત રાત્રીનો યમુના નગર વિસ્તાર નો સી.સી ટીવી થયો વાયરલ. ત્રણ અસમાજિક તત્વો આ વિસ્તાર ફરી રહ્યા છે. ચોરી કરવાના ઇરાદે હોય કે કોઈ અન્ય ગુનાને અંજામ આપવા સોસાયટી માંગ ફરી રહ્યા છે. સી.સી ટીવી વાયરલ થતા સ્થાનિક લોકોમાં ફફડાટ. આ વિસ્તારમાં રાત્રિ દરમ્યાન પોલીસ પેટ્રોલિંગ કરે તેવી સ્થાનિકોની માંગ.
મારું નામ વિજયભાઈ જયરામભાઈ મારું, હું પોતે પ્રજાપતિ છું. કેમ્બ્રિજ સોસાયટીમાં યમુનાનગર ત્રણમાં મારી સોમનાથ કોલ્ડ ડ્રિંક્સ નામની દુકાન આવેલી છે, બરોબર. એમાં પરમ દિવસ અઢાર તારીખના દિવસના દોઢ વાગે હું પોતે મારા નાના ભાઈને ઘરે મહેમાન હતા, એટલે અહીંયા દુકાનનું દુકાન બંધ કરી ને મારા ઘરમાં લોક મારીને હું ત્યાં જમવા ગયો હતો. જમીને આવીને પાંચ વાગે ત્યાંથી પરત આવ્યો ત્યારે આગળના લોક તો બધા કમ્પ્લીટ હતા. લોક ખોલીને અંદર ગયો ને પાછળ મારા દુકાનની પાછળ મારી એક બ્લોકમાં જ દુકાન છે, એની પાછળ નવેરીનો દરવાજો પડે છે. નવેરીનો દરવાજો જોયો તો નરવા- નવેરીનો દરવાજો નીચેથી તૂટેલો હતો. એટલે કોઈ આવારા તત્વો, લુખા તત્વો અથવા કોઈ એવી ઉપર અગાસી ઉપરથી નવેરામાં ઉતરી ને અહીંયા એક લોખંડનો સળિયો હતો, લોખંડના સળિયાથી અહીંયા દરવાજો તોડી સ્ટોપર ખોલીને અંદર ઘૂસી ત્યાંથી મારા અ, કબાટની અંદરથી દસક હજાર રૂપિયા રોકડા ને ત્યાંથી પછી દુકાનમાં પ્રવેશ કરીને પંદરક હજાર રૂપિયા જેવું દુકાનમાંથી, પંદર સત્તર હજાર રૂપિયા જેવું દુકાનમાંથી રોકડ રકમ ઉઠાવી ને ઓયા ગયા, બરાબર. એ પછી અમે તાત્કાલિક પોલીસમાં ફરિયાદ કરી, પોલીસ વાળા આવ્યા હતા, એ બધું થોડુંક તપાસ કરી, પણ આ બાબત આની પહેલા ઘણીવાર આવી રીતના ચોરી થઈ ગયેલી છે, પણ એના એના આની આગળ એક મારી સોમનાથ દુકાન આગળ છે, એની પહેલા અહીંયા બે જગ્યાએ તાળા તૂટેલા છે, પણ ખાલી ફરિયાદ કરી હતી, પણ હજી સુધી એનો કઈ નિકાલ આવ્યો નથી, બરાબર છે. એટલે આ તો થોડી ગંભીર ઘટના એવી છે કે મારી દુકાને તો બપોરના થઈ છે, દોઢ થી પાંચ ની વચ્ચે, તો એ સમય દરમિયાન તો ઘણી પબ્લિક હોય, બરોબર છે. આજુબાજુમાં રોડ ઉપર રોડ કન્ટિન્યુ ચોવીસ કલાક આ રોડ ચાલુ હોય છે, બરોબર. તો જો દિવસના પબ્લિકને આટલી આમ જનતાની પબ્લિકની સેફટી ન હોય, બરોબર છે, પોતે હથિયાર લઈને આવતા હોય, અહીંયા લેડીઝ છોકરાઓ સ્કૂલે જતા હોય, બધા છોકરાઓ એ બધા હથિયાર લઈને આવતા હોય ને અહીંયા એટલી સેફટી ન હોય, તો પછી આનાથી સેફટી કેની પબ્લિકની, બરોબર છે. પછી ઈ ઈ અગાઉ જે બનાવ પરમ દિવસે અઢાર તારીખે બન્યો, એના સાત આઠ દિવસ પહેલા ગુરુ પૂર્ણિમાના દિવસે રાત્રે સાડા નવ વાગે હું પોતે દુકાન બંધ કરીને ગુરુ પૂર્ણિમાના દિવસે ભવનાથમાં શેરનાથ બાપુના આશ્રમે આશીર્વાદ લેવા અહીંયા ગુરુ પૂર્ણિમાના દિવસે ગયા હતા. ત્યાંથી સાડા બાર વાગે ત્યાંથી પરત આવ્યો તો આ જે દુકાનના આગળના બોર્ડ છે એ બધા તૂટેલા નીચે આખા નજરે પડ્યા. તો જોઈએ તો નવા જ બોર્ડ હતા. ચાય કરીને હાથે કરીને જે કોઈ પણ આવારા તત્વો લુખા તત્વોએ જે કોઈ અહીંયા રાત્રે જે કોઈ મોડે ટાઈમ સુધી જે બધી કઈ ઓલા કરતા હોય એ બધે અહીંયા તોડીને નુકસાન કરેલું છે, બરોબર છે. એટલે મારી એક પોલીસને એક ખાસ કહેવાની વિનંતી છે કે મોડે સુધી બે ત્રણ વાર પેટ્રોલિંગ કરો ને જે કંઈ પણ આ રોડ ઉપર જે કઈ મોડે સુધી આવારા તત્વો, લુખા તત્વો જે કઈ કોઈને હેરાન કરતા હોય એ કોઈ હોય એને તમે કડકમાં કડક થોડી કાર્યવાહી કરો ને આવા આવા બનાવ બીજી વાર કોઈ આ તો અમારા ઘરે બની ગયો, પચીસ થી ત્રીસ હજાર રૂપિયા અમારે ગયા. અમે તો હું તો સવારથી ઉઠીને સાંજ સુધી નાના વેપાર છે અમારા, મધ્યમ વર્ગના માણસો છે, આવી રીતના બધું કમાઈને ખાતા હોય ને જો આવી રીતના આમ થઈ જાય તો અમારે પછી કઈ લઈને લેવી.
આ ખેડા ગુલબાનુ સલીમભાઈ, અમે કેમ્બ્રિજમાં રહીએ છીએ જુનાગઢ, અને અમે બાર ગામ ગયા હતા જામનગર, હું, મારો દીકરો અને મારી દીકરી. પછી અમે રાત્રે અમે બાર વાગ્યાની ટ્રેનમાં અહીંથી નીકળ્યા હતા જુનાગઢથી, પણ અમને ખબર નહોતી કે પાછળથી અમારી ઘરે ચોરી થઈ જશે. અમારે પાછળની બારી તોડી અને અંદર ચોર પ્રવેશ્યા અને અંદર આવી અને એને બધું તોડફોડ કર્યું અને દાગીના હતા અને રોકડ રકમ હતી એ લોકો લઈ ગયા છે. અને બીજું શું એ લોકોનો ઈરાદો હતો ને સાહેબ એ અમને નથી ખબર. અને મારા હસબન્ડ ગાડીમાં જાય છે અને અમને કઈ ખબર નહોતી ને પાછળથી આ બનાવ બની ગયો છે. પછી આવીને અમે ઘરનું બધું હેરફેર જોયું, અંદરથી એ લોકોએ સ્ટોપર મારી હતી, બહારથી લોક હતો, પાછળના દરવાજાથી જોયું ઘરમાં આવીને તો પાછળનો દરવાજો ખુલ્લો હતો. તો મારી બેબીએ કીધું કે મમ્મી આપણા ઘરમાં ચોરી થઈ છે. પછી પાડોશીને બોલાવીને પછી અમે પોલીસને બોલાવીને પછી એનું અમે કાર્યવાહી ચાલુ છે. સાહેબ, અમને વહેલામાં વહેલી તકે ચોર ચોર પકડાઈ જાય અને અમને અમારી સોસાયટીમાં બધાનો ભયનો માહોલ છે, બધી લેડીઝો રાત્રે એકલી હોય છે એટલે અમને અમારી સેફટી નથી. એટલે કેમ્બ્રિજમાં અહીંયા પેટ્રોલિંગ ચાલુ થઈ જાય અને અહીંયા આ ત્રાસ છે જે ચોરનો, અને આ લોકોએ ચોવીસ કલાકમાં ચાર ઘરે તાળા તોડ્યા છે અને બે ટુ વ્હીલો એ લોકોએ પોતાના બાનમાં લઈ લીધી છે. તો સાહેબ, અમને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ અને એ લોકોને વહેલી તકે આ લોકોને પકડવા જોઈએ કે.